Fake mutual fund apps or websites. ફંડ તો આવ્યા જ નહીં, પરંતુ પૈસા ફસાઈ ગયા. નમસ્કાર મિત્રો, આજે દરેક માણસ ઈચ્છા રાખે છે કે થોડા પૈસા સાચવીને કોઈ જગ્યાએ રોકાણ કરીએ અને ભવિષ્યને સુરક્ષિત બનાવીએ, પરંતુ જે સાયબર ક્રિમિનલ્સ છે એ આ જ ભાવનાને વશ કરી અને સ્કેમ્સ કરી રહ્યા છે, જેને કહેવાય છે fake mutual fund apps or websites. શું છે આ Cyber Crime? લોકોના WhatsApp, Instagram કે અધર સોશિયલ મીડિયામાં મેસેજીસ આવે છે, પાંચ હજાર રૂપિયાથી શરૂ કરો અને છ મહિનામાં બમણું મેળવો. તેમાં તમને કોઈ પણ પ્રકારની લિંક આપેલી હોય છે અથવા તો કોઈ unknown Website કે એપ્લિકેશન ઉપર તમને લઈ જવામાં આવે છે, જેની અંદર graphics design same to same S B I Mutual Fund, Axis Bank Mutual Fund, H D F C Mutual Fund એવા જાણીતી બેંકોના મ્યુચ્યુઅલ ફંડના ડિઝાઇન્સ જોવા મળે છે. જ્યારે તમે રજિસ્ટર કરવાની શરૂઆત કરો છો ત્યારે ઇન્સેન્ટિવની અલગ અલગ તમને ઓફર્સ આપવામાં આવે છે. અને મિત્રો, જ્યારે તમે પૈસા એડ કરો છો, પૈસાનું રોકાણ કરો છો, ત્યારે પણ તમને એવું લાગે છે કે તમે કોઈ ફંડ, કોઈ મ્યુચ્યુઅલ ફંડને પરચેસ કરેલા છે, પરંતુ મિત્રો, ખરેખર તો એવા કોઈ મ્યુચ્યુઅલ ફંડ હોતા જ નથી. તમારું તમામ ઇન્વેસ્ટમેન્ટ્સ કોઈ ફ્રોડના ખાતામાં જતું રહે છે. રિટર્ન તો શું, એક ટકા પણ આપણને રિટર્ન નથી મળતું. લોકો કેમ ફસાઈ જાય છે? મિત્રો, આ પ્રકારના જે મ્યુચ્યુઅલ ફંડ હોય છે ને, એ બહુ જ ટેકનિકલ લાગે છે. લોકોને સલાહકાર બનાવીને સ્કેમ્સની શરૂઆત થાય છે. કોઈ પણના પ્રોફિટના ફેક સ્ક્રીનશોટ્સ તમને મોકલવામાં આવે છે અને તમારો ભરોસો જીતી અને અલગ અલગ પ્રકારના WhatsApp અથવા તો ટેલિગ્રામના ગ્રુપમાં તમને જોડવામાં આવે છે. આ પ્રકારના ક્રાઇમથી કેવી રીતે બચશો? રોકાણ કરતા પહેલા વેબસાઇટ અથવા તો એપ્લિકેશનને ખાસ ચેક કરો. ફક્ત રજિસ્ટર્ડ એએમસી એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપની મારફતે જ રોકાણ કરો. કોઈ પણ લિંક WhatsApp, Telegram કે ફેસબુક પર આવે તો ક્લિક ના કરો. જો કોઈ તમારું PAN card, Aadhaar card, bank information માંગે તો સતર્ક રહો. સેબી પર માન્યતા ધરાવતી એએમસીની જ એપ્સ લો, જેમ કે ગ્રો છે, ઝેરોધા કોઈન, પેટીએમ મની એક્સેટ્રા. અને સાથે તમે રિવ્યૂ પણ ચેક કરો અને કંપનીઝને ખાસ ચેક કરો. કોઈ પણ શખ્સ તમારા માટે મ્યુચ્યુઅલ ફંડ ખરીદે એમ ન કરાવો. તમારું રોકાણ, તમારું નિયંત્રણ. અને જો તમારી સાથે કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમ થાય છે તો તરત જ વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો સમજદારીથી. ઓછા વ્યાજની લાલચે કોઈ પણ પ્રકારની ફેક વેબસાઇટ ઉપર ન જાઓ. અનનોન લિંક્સ ઉપર ક્યારેય પણ ક્લિક ના કરો. જો તમારે તમારું ભવિષ્ય બચાવવું હોય તો સાવચેત રહેવું જરૂરી છે, સજાગ રહેવું જરૂરી છે. Stay safe, stay protected. જય હિન્દ.